ભુજમાં સૌરાષ્ટ્ર હિન્દી સમિતિ દ્વારા હિન્દી પરીક્ષા યોજવામાં આવી છે. જોઈએ તેનો અહેવાલ મા ન્યૂઝના માધ્યમથી. Story report by Darshan Mehta, Bhuj.
આજે કચ્છ જિલ્લામાં સૌરાષ્ટ્ર હિન્દી પ્રચાર સમિતિ દ્વારા ઓગણીસો બાવનથી બાળપોથી પહેલી, દૂસરી અને તીસરીની પરીક્ષાઓ લેવાય છે. આજે ભુજ કેન્દ્ર ખાતે અને લખપત ખાતે લગભગ અંદાજિત બસો બાળકો આ રાષ્ટ્રભાષાની પરીક્ષા આપી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, મિનલબેન ઠક્કર માતૃછાયા કન્યા વિદ્યાલય પંકજબેનના માર્ગદર્શન હેઠળ છોકરા બેસાડ્યા છે. વાણિયાવાડ સ્કૂલના છોકરા છે. તેમજ ભુજમાં પણ ત્રણ જગ્યાએ અત્યારે પરીક્ષા લેવાઈ રહી છે. કચ્છ જિલ્લામાં ઓગણીસો બાવનથી કરીને આજ દિવસ સુધી આ ભારતીય સંસ્કૃતિ સેવા મંડળની પરીક્ષા લેવામાં આવે છે. હું કેન્દ્ર વ્યવસ્થાપક તરીકે વિભાગ રંતાણી આજે જે ઓગણીસો બાવનમાં કામ કરી ગયેલા સ્વર્ગસ્થ પ્રસન્નરાયભાઈ હોય, નટવરલાલભાઈ હોય, હર્ષેન્દુભાઈ હોય, પ્રભુલાલભાઈ હોય, નરેન્દ્રભાઈ હોય, શશિકાંતભાઈ હોય, શારાભાઈ હોય, એને બધાનું આજે વંદના કરું છું. આજે સેવા શબ્દ અને રાષ્ટ્રભાષા હિન્દી કોઈ પણ મહેનતાણા વગર આજે આ પરીક્ષાઓ અમે રહીએ છીએ. મકાન પણ નથી, પણ બાળકો અત્યારે હોંશ ભરે અત્યારે પરીક્ષાઓ આપી રહ્યા છે. અમારા પ્રચારકો અત્યારે પરીક્ષા ભુજ કેન્દ્રમાં દોઢસો જેટલા બાળકો બાળપોથી પોલી દૂસરીની પરીક્ષા આપી રહ્યા છે. બાળપોથી અને પોલી એ પેપર અંદર છે લખશે અને દૂસરીની ઉતરવઈ અને તીસરીના બે વિદ્યાર્થી એને ત્રણ પેપર હોય છે. અમારા પ્રચારકો જે વર્ગો ચલાવે છે એવા આશાબેન છે, પારુબેન છે, હસમુખભાઈ છે, ભાસ્કરભાઈ છે, તમામ બહેનો રાત દિવસ કામ કરે છે. લીલાધરભાઈ ભીંડે રામોટી ત્રણ તરફના ટ્રસ્ટી તરફથી બાળકોને આજે પ્રોત્સાહિત કરવામાં આવશે અને શીલાબેન સોમપુરા તરફથી પણ અહીંયા પ્રોત્સાહિત કરવામાં આવશે. પરીક્ષા હોંશભરે બાળકો આપી રહ્યા છે. હું કચ્છ જિલ્લા વતી સૌરાષ્ટ્ર હિન્દી પ્રચાર સમિતિને હું અભિનંદન આપીશ. તેમજ એટલું જ નહીં, પહેલે નોરતે એકસો અગિયાર છોકરીને ચાલીસ બટુકોનો અમે ગુરુપૂજન અને બે દિવસ સંસ્કૃત ગરબા, જયતુ સંસ્કૃતમ વદતુ સંસ્કૃતમ. આજે પચાસ વર્ષથી હું આ કામ કરી રહ્યો છું ત્યારે મને ભુજની પ્રજાનો પૂરેપૂરો સરકાર અને અમારા પ્રચારકો, અમારા બેન જયશ્રીબેન હાથીના માર્ગદર્શન હેઠળે અમે નવરાત્રિની પણ ઉજવણી કરી રહ્યા છીએ. એટલે આપણા માધ્યમ દ્વારા આજે હું નવરાત્રિની પણ શુભકામના પાઠવું છું. એટલું જ નહીં, લીલાધરભાઈ ભીંડે પણ હમણાં જ આવી પહોંચ્યા છે, એ પરીક્ષાની પણ મુલાકાત લેશે. આપ સૌ વતી હું સૌને આવકારું છું. અને આજે પદયાત્રા જાય છે એમાં જામનગરવાળા પણ નરસિંહ મહેતા કેમ્પ જે હરેશભાઈ વ્યાસ અને પારુબેન કરી રહ્યા છે એમાંય પણ મેં સેવા આપશું. અંજાર ટુર્નામેન્ટમાં પણ આપણે શુભેચ્છા પાઠવા જશું. એટલે અમારી રચનાત્મક પ્રવૃત્તિ વર્ષોથી અહીંયા થઈ રહી છે ત્યારે આપણી વચ્ચે લીલાધરભાઈ ભીંડે પણ આવી પહોંચ્યા છે.
બાળકો પરીક્ષા હોંશભરે આપે છે, તો એમને પણ હું અહીંયા આભાર માનું છું. શ્રી બાળકો હોંશભરે હિન્દીની પરીક્ષા આપે, હિન્દીની પરીક્ષા આપે, બાળકો હોંશભરે હિન્દીની પરીક્ષા આપી રહ્યા છે અને હિન્દીના બાળકોને આજે પ્રોત્સાહિત લીલાધરભાઈ ભીંડે પોતે આજે અહીંયા કરી રહ્યા છે. બાળકોને બોલપેનો, સીસપેનો અને બાળકોને બિસ્કીટ સીગે આપવામાં આવશે. બાળકો હોંશભરે પરીક્ષા આપી રહ્યા છે. આજે પરીક્ષાની મુલાકાતે, કારણ કે પરીક્ષા ટાણે ઉદ્ઘાટન કેવું નથી, મુલાકાત વખતે પણ લીલાધરભાઈ આવ્યા છે, એમનો હું અંતકરણપૂર્વક આભાર માનું છું. અમારા પ્રચારકો બધાનો આભાર માનું છું. બાળકો હોંશભરે પરીક્ષા આપી રહ્યા છે, આપ જોઈ રહ્યા છો. જય હટકેશ, જય અંબે.
હેલો નખત્રાણા, તો કેમ છો બધા? તો હવે ફૂડ મહોલ્લા આવી ગયો છે નખત્રાણામાં. શું તમને ખબર છે, ઓલ ઓવર ઇન્ડિયામાં પણ ફૂડ મહોલ્લાની ઘણી જ બધી બ્રાન્ચો આવેલી છે અને હા, આપણા કચ્છમાં પણ ભુજ, ગાંધીધામ, માધાપર અને નખત્રાણામાં પણ આવેલી છે. અને અહીંયા કને ઘણી જ બધી કોમ્બો ઓફર અવેલેબલ છે અને એની સ્ટાર્ટિંગ પ્રાઇસ ખાલી નાઇન્ટી નાઇન છે. યસ, તો રાહ શેની જોવો છો? જલ્દીથી જાઓ અને જલ્દી કોમ્બો ઓફરનો લાભ લો. તો તમે પણ અહીંયા કને એક વખત જરૂર વિઝિટ કરજો.